હવે સમાચાર વિગતવાર. ઝઘડિયા ખાતેથી ઝડપાયેલ આઈએસઆઈ હેન્ડલર માટે જાસૂસી કરતા પ્રવીણકુમાર મિશ્રાને લઈ સીઆઈડી ક્રાઇમની ટીમ અંકલેશ્વરને અને ઝઘડિયા ખાતે સ્થળ તપાસ શરૂ કરી હતી. ઝઘડિયાની હિન્દુસ્તાન સ્પેશિયાલિસ્ટ કેમિકલ લિમિટેડમાંથી કોમ્પ્યુટર સીપીયુ જપ્ત કર્યું હતું. અંકલેશ્વર ભડકોદરા ગામ ખાતે ઘરમાં પણ તપાસ કરી પુનઃ અમદાવાદ જવા રવાના થઈ હતી. આઈએસઆઈના હેન્ડલર માટે જાસૂસી કરતા મૂળ બિહારનો ઈસમ અંકલેશ્વર રહી ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ Hindustan specialist chemical limited general manager તરીકે નોકરી કરી રહ્યો હતો, જે પ્રવીણ કુમાર મિશ્રાને પાકિસ્તાની ઇન્ટેલિજન્સ એજન્સીના ઓપરેટિવ દ્વારા દોરી સંચાર કરી ભારતની આંતરિક સુરક્ષાને તોડવા, ભારત દેશના સુરક્ષા દળો તેમજ ભારતીય સુરક્ષા દળો સાથે સંકળાયેલ ભારતની મિસાઇલ સિસ્ટમ અને તેના પાર્ટ્સ માટેના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કંપનીની અત્યંત ગોપનીય માહિતી પહોંચાડી હતી. જે પ્રવીણકુમાર મિશ્રાને ત્રણ દિવસ પૂર્વે એક મહિનાની વોચ બાદ સીઆઈડી ક્રાઇમ ટીમે ઝઘડિયા ખાતેથી ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં રજૂ કરતા ચૌદ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. જે રિમાન્ડ દરમિયાન પોલીસે પ્રથમ આજ રોજ ઝઘડિયા ખાતે આવેલ હિન્દુસ્તાન સ્પેશિયાલિસ્ટ કેમિકલ લિમિટેડમાં સર્ચ કર્યું હતું, જ્યાં કંપનીનું જે કમ્પ્યુટર ઉપયોગ કરતો હતો તેના સીપીયુને સીઝ કરી સાથે સ્થળ પંચકેસ કરી ટીમ લઈ આવી હતી. સાથે જ અંકલેશ્વર ખાતે રાગીની ચોક ભડકોદરા ખાતે આવેલ પટેલ પાર્કમાં તેના રૂમમાં પણ તપાસ કરી હતી, જ્યાં અડધા કલાક સુધી સર્ચ કર્યા બાદ ટીમ પ્રવીણકુમાર મિશ્રાને લઈ અમદાવાદ રવાના થઈ હતી. જ્યારે પ્રાથમિક તેમના ઘરમાં સર્ચમાંથી પોલીસે કોઈ સામાન જપ્ત કર્યો ન હતો. પોલીસ કયા કયા અધિકારીઓ જોડે તે સંપર્કમાં હતો તેની હવે તપાસ શરૂ કરી છે.